દશાંશની બાદબાકી કરવાના વધુ ઉદાહરણ જોઈએ. ધારો કે આપણે બે ઓછા બે ઓછા એક પોઈન્ટ બે શું થાય તે શોધવા માંગીએ છીએ. તમે વિડીયો અટકાવો અને તેની ગણતરી જાતે જ કરો. તેને શોધવા માટેની ઘણી રીત છે. તેને શોધવાની એક રીત એ છે કે અહીં આના બરાબર બે ઓછા એક ઓછા બે દશાંશ લખી શકાય. તેને બે ઓછા એક લખાય અને પછી આપણે તેમાંથી બે દશાંશને બાદ કરીશું. હવે અહીં આ શોધવું ખૂબ સરળ છે. બે ઓછા એક એક થાય અને પછી આપણે તેમાંથી બે દશાંશને બાદ કરી શકીએ. હવે આપણે અહીં આ એકને દસ દશાંશ તરીકે લખી શકીએ. દસ દશાંશ. જો આપણે તેમાંથી બે દશાંશને બાદ કરીએ તો આપણને શું મળે? જો તમારી પાસે દસ દશાંશ હોય અને તમે તેમાંથી બે દશાંશને લઈ લો તો તમારી પાસે શું બાકી રહે? તમારી પાસે આઠ દશાંશ બાકી રહે. આઠ દશાંશ. અહીં આને ઝીરો પોઈન્ટ આઠ તરીકે પણ લખી શકાય અથવા આઠના છેદમાં દસ. હવે અહીં આ જે એક છે તેને આ રીતે પણ લખી શકાય, એક પોઈન્ટ ઝીરો એક એકમ શૂન્ય દશાંશ. પરંતુ તેને તે રીતે દર્શાવવાને બદલે આપણે તેને શૂન્ય એકમ અને દસ દશાંશ પણ લખી શકીએ. જો તમે તેને આ રીતે વિચારો કે શૂન્ય એકમ અને દસ દશાંશ, તો પછી તેમાંથી બે દશાંશને બાદ કરવું ખૂબ સરળ છે. જો તમારી પાસે કંઈકનું દસ હોય અને તમે તેમાંથી તે કંઈકના બેને દૂર કરો તો તમારી પાસે તે કંઈકનું આઠ બાકી રહે. તમારી પાસે આઠ દશાંશ બાકી રહે. હવે આપણે તેની કલ્પના સંખ્યારેખા પર પણ કરી શકીએ. તેના માટે આપણે અહીં સંખ્યારેખા દોરીશું. અહીં આ સંખ્યારેખા છે અને આ શૂન્ય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. અહીં આ એક છે. ત્યારબાદ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને અહીં આ બે છે. હવે આપણે અહીં બેથી શરૂઆત કરીએ છીએ, તેમાંથી એક અને પછી બે દશાંશ બાદ કરીએ છીએ. તેના વિશે વિચારવાની એક રીત એ છે કે આપણે અહીં સૌપ્રથમ એક બાદ કરી શકીએ આ પ્રમાણે, અને પછી આપણે તેમાંથી બે દશાંશ બાદ કરીએ, જેનાથી આપણને સંખ્યારેખા પર આ બિંદુ મળશે અને તે બિંદુ આઠ દશાંશ છે. તેના વિશે બીજી રીતે પણ વિચારી શકાય. હું તમને આ વિડીયોમાં બધી જ રીત વિશે સમજાવવા માંગુ છું. ત્યારબાદ તમે જે રીત સાથે વધારે અનુકૂળ હોવ તે રીતનો ઉપયોગ કરી શકો. તમને સમજાઈ જશે કે બધી જ રીતનો ઉપયોગ કરતા આપણને એક સમાન જવાબ મળે છે. હવે તમે વિચારી શકો કે બે અને એક પોઈન્ટ બેની વચ્ચે કેટલો તફાવત છે. સંખ્યારેખા પર એક પોઈન્ટ બે અહીં છે આ એક પોઈન્ટ બે છે, તો બે અને એક પૂર્ણાંક બે દશાંશની વચ્ચે કેટલો તફાવત છે? જો હું તમને બીજી રીતે પૂછું તો એક પૂર્ણાંક બે દશાંશથી બે સુધી જવા તમારે તેમાં કેટલા દશાંશ ઉમેરવા પડે? તમારી પાસે અહીં બે દશાંશ છે. જો તમારે પછીની પૂર્ણ સંખ્યા મેળવવી હોય તો તમારે તેમાં આઠ દશાંશ ઉમેરવા પડે. તમારે અહીં આઠ દશાંશ અથવા આઠના છેદમાં દસ ઉમેરવા પડે. આમ બે અને એક પોઈન્ટ બે વચ્ચેનો તફાવત ઝીરો પોઈન્ટ આઠ છે. આપણે થોડા વધારે ઉદાહરણ જોઈએ. ધારો કે આપણે ત્રણ પોઈન્ટ આઠ ઓછા એક પોઈન્ટ પાંચ શું થાય તેની ગણતરી કરવા માંગીએ છીએ. વિડિયો અટકાવો અને તમે તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. આપણે અગાઉ જોઈ ગયા તે પ્રમાણે અહીં આને ત્રણ ઓછા એક તરીકે જોઈ શકાય. આપણે અહીં એકમના સ્થાનની બાદબાકી કરી રહ્યા છીએ અને હવે આપણે દશાંશના સ્થાનની બાદબાકી કરીએ. તેથી આઠ દશાંશ ઓછા પાંચ દશાંશ. નોંધો કે આપણી પાસે ત્રણ પૂર્ણાંક આઠ દશાંશ છે અને પછી આપણે તેમાંથી એક પૂર્ણાંક પાંચ દશાંશને બાદ કરી રહ્યા છીએ. હવે આની ગણતરી કરવી ખૂબ સરળ છે. ત્રણ ઓછા એક બે થાય, તેમજ આઠ દશાંશ ઓછા પાંચ દશાંશ ત્રણ દશાંશ થશે. અને હવે આને બે પૂર્ણાંક ત્રણ દશાંશ કહી શકાય અથવા આપણે તેને બે પોઈન્ટ બે પોઈન્ટ ત્રણ પણ કહી શકીએ. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. ધારો કે આપણે ચાર પોઈન્ટ પાંચ ચાર પૂર્ણાંક પાંચ દશાંશમાંથી બે પૂર્ણાંક આઠ દશાંશ એટલે કે બે પોઈન્ટ આઠને બાદ કરવા માંગીએ છીએ. તમે વિડિયો અટકાવો અને તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. તમે કદાચ અગાઉની રીતે જ કરવા માંગો. સૌપ્રથમ એકમને બાદ કરીએ. ચાર ઓછા બે વત્તા પાંચ દશાંશ ઓછા આઠ દશાંશ. આપણે અહીં ચાર પૂર્ણાંક પાંચ દશાંશમાંથી બે પૂર્ણાંક આઠ દશાંશને બાદ કરી રહ્યા છીએ. હવે અહીં ચાર ઓછા બે બે થશે, પરંતુ અહીં તમારી પાસે પાંચ દશાંશ ઓછા આઠ દશાંશ છે. તેને શોધવા માટેની ઘણી રીત છે, પરંતુ જો તમારી પાસે પાંચ દશાંશ હોય તો તમે તેમાંથી આઠ દશાંશને કઈ રીતે દૂર કરી શકો? તેના વિશે ઘણી રીતે વિચારી શકાય. જો હું અહીં કોઈક રીતે વધુ દશાંશ મેળવી શકું તો અહીં આ પાંચ દશાંશ છે, પાંચ દશાંશ, અને અહીં આ આઠ દશાંશ છે.
આઠ દશાંશ. જો હું અહીં કોઈક રીતે વધુ દશાંશ મેળવી શકું તો, જો હું કોઈક રીતે અહીંથી એકમને વિભાજિત કરી શકું તો, કારણ કે એક એકમ એટલે દસ દશાંશ થાય, તો આપણે અહીં આ બેને એક વત્તા એક તરીકે લખી શકીએ અથવા તેને એક વત્તા દસ દશાંશ પણ લખી શકાય, એક વત્તા દસ દશાંશ. અને હવે જો આપણે તેને આ પ્રમાણે લખીએ તો પછી આપણે આ દસ દશાંશમાં પાંચ દશાંશને ઉમેરી શકીએ, પાંચ દશાંશને ઉમેરી શકીએ અને પછી તેમાંથી આઠ દશાંશને બાદ કરી શકીએ, આઠ દશાંશ. હવે આના બરાબર શું થાય? આની ગણતરી કરવી ખૂબ સરળ છે. દસ દશાંશ વત્તા પાંચ દશાંશ બરાબર પંદર દશાંશ થાય. અહીં આ પંદર દશાંશ થશે અને જો તમે તેમાંથી આઠ દશાંશને દૂર કરો તો તમારી પાસે સાત દશાંશ બાકી રહે. તેથી એક વત્તા અહીં આ આખું સાત દશાંશ થશે અથવા આપણે તેને ઝીરો પોઈન્ટ સાત તરીકે પણ લખી શકીએ. અને હવે આ બંનેનો સરવાળો કરીએ તો આપણને એક પોઈન્ટ સાત જવાબ મળે, એક પૂર્ણાંક સાત દશાંશ. હવે અહીં આ શોધવાની બીજી પણ રીત છે. તમે અહીં આ પ્રશ્નને આ પ્રમાણે પણ લખી શકો, ચાર પોઈન્ટ પાંચ ઓછા બે પોઈન્ટ પાંચ ઓછા ઝીરો પોઈન્ટ ત્રણ, ચાર પૂર્ણાંક પાંચ દશાંશ ઓછા બે પૂર્ણાંક પાંચ દશાંશ ઓછા ત્રણ દશાંશ. મેં તેને આ પ્રમાણે કેમ લખ્યું? કારણ કે અહીં આ જવાબ શોધવો ઘણો સરળ છે અને જો એકવાર મને તેનો જવાબ મળી જાય તો પછી હું તેમાંથી ત્રણ દશાંશને દૂર કરી શકું. ઉદાહરણ તરીકે આપણે આ પાંચ દશાંશમાંથી આ પાંચ દશાંશને બાદ કરીએ તો આપણી પાસે શૂન્ય દશાંશ બાકી રહે અને પછી ચાર ઓછા બે કરીએ તો આપણી પાસે બે બાકી રહે. હવે આપણે આ બેમાંથી ત્રણ દશાંશને બાદ કરી શકીએ. આ ખૂબ જ સરળ રીત છે જે તમે તમારા મનમાં પણ કરી શકો. તો હવે બે ઓછા ત્રણ દશાંશ કેટલા થાય? તમે તેની કલ્પના સંખ્યા રેખા પર પણ કરી શકો. તેના બરાબર તમને એક પૂર્ણાંક સાત દશાંશ મળશે, એક પૂર્ણાંક સાત દશાંશ. હવે મેં અહીં આ કેવી રીતે મેળવ્યું તે તમને ન સમજાયું હોય તો તમે તેને આ રીતે વિચારી શકો. અહીં આ એક વત્તા એક ઓછા ત્રણ દશાંશને સમાન જ છે. હવે અહીં આ એકને તમે દસ દશાંશ તરીકે વિચારી શકો, ઓછા ત્રણ દશાંશ, જેના બરાબર આપણને સાત દશાંશ મળે. માટે અહીં આનો જવાબ સાત દશાંશ એટલે કે ઝીરો પોઈન્ટ સાત આવે. આમ એક પૂર્ણાંક સાત દશાંશ એટલે કે એક પોઈન્ટ સાત જે આપણે અહીં મેળવ્યું. આમ દશાંશની બાદબાકી કરવાની ઘણી રીતો છે. કેટલીક પદ્ધતિ એવી છે જેનાથી તમે તમારા મનમાં જ શોધી શકો. કેટલીક પદ્ધતિ એવી છે જેનાથી તમે જવાબ તમારા મનમાં જ શોધી શકો.